તો વડોદરામાં આડેધડ વાહન પાર્ક કરતા ચાલકોને હવે એલર્ટ રહેવાની જરૂર પડશે, કારણ કે વડોદરામાં છ મહિના બાદ ફરીવાર ટોઈંગ વાન શરૂ કરવામાં આવશે. ત્યારે આડેધડ પાર્ક કરેલા વાહન ચાલકોને હવે દંડ વધુ ચૂકવવો પડશે. ત્યારે ટુ વ્હીલર ચાલકોને સાતસોને બદલે હવે સાતસો પચાસ, ત્યારે ફોર વ્હીલર ચાલકોને એક હજારને બદલે હવે બારસો રૂપિયા દંડ ચૂકવવો પડશે. ત્યારે મોંઘવારી વધતા પોલીસે પણ ટોઈંગ ચાર્જમાં વધારો કર્યો છે. ત્યારે પોલીસ કમિશનર નરસિંહા કુમારે ટોઈંગ વાનને ખુલ્લી મૂકી છે. ત્યારે વાહન ચાલકો સાથે ઘર્ષણ ટાળવા ટોઈંગ વાનમાં પહેલીવાર આગળ અને પાછળ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે.
vadodara શહેરમાં આપણે રોડ સેફ્ટી માટે ખૂબ મહત્ત્વ આપીને ટ્રાફિક મેનેજમેન્ટ એન્ફોર્સમેન્ટ અંગે ખૂબ ઇમ્પોર્ટન્સ આપી એન્ફોર્સમેન્ટની કામગીરી કરી રહ્યા છીએ. શહેરમાં લગભગ દસ નો પાર્કિંગ સંબંધિત જાહેરનામું અમલમાં છે, પરંતુ એન્ફોર્સમેન્ટ માટે ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે સમસ્યા ઉદ્ભવ થતી હતી. આજે આના નિવારણ કરીને સાત ટોઈંગ વ્હીકલ આપણે ડિપ્લોય કરી છે. આ વાહનો આધુનિક સીસીટીવી કેમેરા સિસ્ટમથી સુસજ્જિત છે અને ફરજ બજાવતા કર્મચારીઓ બોડી ઓન કેમેરાથી પણ સુસજ્જિત છે. આપણા પ્રયાસ છે કે શહેરમાં જે દસ નોટિફિકેશનનું ચુસ્તપણે અમલ થાય, ફ્લાયઓવર, ઓવરબ્રિજ કે આપણે ઇમ્પોર્ટન્ટ રોડ સ્ટ્રેચીસ ઉપર થતી ગેરકાયદેસર પાર્કિંગને દૂર કરવા માટે આપણા ક્ષમતા બની રહે અને એવા વાહનો દૂર કરીને આપણે શહેરમાં મોબિલિટીનું એક સુધારાત્મક ઇનિશિયેટિવ તરીકે આપણે કામ કરી શકીએ તે માટેનું આયોજન છે. આપણે તમે જોયું છે, રિગર ઓફ એન્ફોર્સમેન્ટ વધારી છે અને અત્યારે ટોઈંગ વ્હીકલ સાથે આપણે જ્યારે ઉતરીશું તો ઇલીગલ પાર્કિંગને પણ આપણે દૂર કરવાનો પ્રયાસ રહેશે. શહેરીજનો આમાં સાથ સહકાર આપે તો શહેરમાં આપણે મોબિલિટીને સુધારવામાં શહેર પોલીસને ખૂબ સફળતા મળશે એવું આપણે વિશ્વાસ છે.
ટોઈંગ ચાર્જમાં આ વખતે વધારો કરવામાં આવ્યો છે.
ટોઈંગ ચાર્જમાં માઇનર કરેક્શન આપણે કરી છે. ટ્વેન્ટી ટ્વેન્ટીના જાહેરનામાથી પચાસથી સો રૂપિયા આપણે કેટલાક એક્ટિવિટી માટે આપણે વધારી છે. પેટ્રોલિયમ પ્રાઇસીસમાં વધારો, ઇન્ફ્લેશન અને લેબર ચાર્જિસમાં ધ્યાન રાખીને આપણે માઇનર કરેક્શન કરી છે. પરંતુ આ એટલું જ છે, જે કોસ્ટ ઓફ ટોઈંગ છે, જે દંડનું કોમ્પોનન્ટ છે, આ તો રૂપીસ પાંચ પાંચસો રૂપિયા આ યથાવત છે, તો કોઈ નોંધપાત્ર ફેરફારો કરવામાં આવી નથી.